માતાજી, જય ભોળાનાથ. કેમ છે બધાને? તો આજે છે નવરાત્રિ ને નોરતાનો આજે છે આપણે ચોથો દિવસ ને હું રહું છું નોરતા. તો આગળ વિડીયોમાં બનાવી રહેજો કે કેવો મારો માંડવી પાક બને છે. તો હું બનાવું છું નવીન માંડવી પાક અને જો તમને મારો માંડવી પાક ગમે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બી શેકી લીધા છે, તો હાલો આપણે હવે આપણે પતરા કાઢી નાખવાના છે, તો ઠરી જાય એટલે તો ઉકળવા તો મળ્યા છે. તો આપણે માંડવી બીના ફોફા કાઢી નાખ્યા છે. તો હાલો હવે આપણે મિક્સરમાં કાઢી લઈએ. આમાં નાખવાની છે બદામ. આપણે માંડવી ભૂકો થઈ ગયો છે, હવે આપણે થાળીમાં કાઢી લઈએ. હાલો, હવે આપણે છે ને ટોપરું કાઢી. તો હાલો, હવે ટોપરું કાઢી લઈએ આપણે મિક્સરમાં. અને આને છે ને થોડુંક આપણે સેજ ઝીણું કરવાનું છે, કેમ કે બહુ જાડું છે ને એટલે આમાં હાલે નહીં. હવે થોડો ભૂકો કરી નાખી, આપણે ચકરી મારી દઈએ. તો હાલ આપણે જો ઝીણું ટોપરું થઈ ગયું છે. બહુ જાડું હતું ને એટલે આપણે ભૂકો કરવો પડ્યો. ઝીણું મંગાવતા ભૂલી ગયા હતા પપ્પા એને, એટલે જાડું લઈ આવ્યા હતા. ટોપરું નીકળી ગયું છે. હવે આપણે કાઢવાનો છે મિક્સરમાં ખજૂર. વગરનો મંગાવ્યો હતો પેશીવાળો, કેમ કે ઠળિયા વગરનો, કેમ કે ઠળિયા તો આમાં કાંઈ હાલે નહીં, કાઢવાની માથાકૂટ આપણે કરવી પડે, એટલે આપણે પેશીવાળો મંગાવ્યો. એટલે સીધો ડાયરેક્ટ આપણે મિક્સરમાં કાઢી લેવાનો રહે. હાલો, તો આપણે આમાં પેશી પેશી કરી નાખી, પછી આપણે મિક્સરમાં કાઢવાનું છે. ડાયરેક્ટ આપણે મિક્સરમાં કાઢી લેવાનું રહે. એક એક નોખી પેશી કરી. હાલો, ખજૂરી આપણે પીસી લીધો છે. હાલો, હવે કાઢી લઈએ. તો જો આપણે ટોપરું જાડું હતું તો આપણે મિક્સરમાં છે માંડવીનો ભૂકો. તો હાલો, આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે. હા, તો જો આપણે ટોપરું બી મિક્સ થઈ ગયું છે.
અહીંયા ગોળ છે અને અહીંયા કાજુ
કાજુ બદામ છે, એ ઉપરથી વેળવાના છે. અને અહીંયા છે આપણો ખજૂર. હાલો, તો જો હાલો, આપણું મિક્સ થઈ ગયું બધું. હાલો, હવે આપણે પાક લઈ લેવાનો છે. એમાં ઘી નાખી દઈએ.
ઘી ગરમ થઈ ગયું છે, હવે નાખી દઈએ આપણે ગોળ. હાલો, ગોળનો પાક લઈ લઈએ. ચાલુ કરી દીધું છે. તો આપણે ગોળ હારે ખજૂરી નાખી દેવાનો છે અને આની ભેગો આપણે શેકી લેવાનો છે. આને ભેગો આમ શેકી નાખવાનો ખજૂરને.
તો નવી માંડવી પાક બનાવવાનો છે એમ ને?
નવીન હો. અને આનો સ્વાદ એ સરસ આવે અને ખાવામાં બહુ મીઠો લાગે. તો એકવાર ટ્રાય કરજો કે કેવો બને છે. આમ આપણે મિક્સ કરી દીધો છે ખજૂર વતન. જો સરસ મજાનો પાક આવી ગયો છે. જો હવે આપણે નાખી દઈએ. આપણે નાખતું જવાનું, હલાવતું જવાનું છે. ગેસ આપણે હવે બંધ કરી દેવાનો છે. ઘડીક વાર હલાવી ત્યાં લગણ, અને ધીમો રાખો તોય હાલે. આપણે ધીમો રાખી દઈએ થોડો, કેમ કે એમાં જાડું બકડ્યું છે. આપણે ગેસ તો ફાસ્ટ રાખ્યો છે. ઢેફલી થઈ ગઈ છે આપણી. હાલો, હવે ઢાળી દઈ. હાલો, જો આપણે થાળીમાં ઢાળી દીધો છે. હવે આપણે ઢેફલા પાડવાના છે. હાલો, જો હવે આપણે પાથરી દેવાનું છે. બીજી થાળી ઢાળી દઈ. આપણે બે થાળીમાં પથરાઈ ગયું છે. હવે ઉપરથી કાજુ બદામ વેર દઈએ. હાલો, આપણે જો કાજુ બદામ વેરે ઉપર પાથરી દેવાના છે. તો હાલો, આપણે કાજુ બદામ પાથરી દીધા છે. હવે પાછું આપણે આમ કરવાનું છે એટલે ચોંટી જાય.
હાલો, તો આપણે એક થાળીમાં ઢેફલી પડીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બીજી થાળીમાં પાડવાના છે. હાલો, આપણે આ ફૂંકાય પછી આપણે આને ઉખેડવાની હોય ત્યાં લગન ભલે રહી, તો આપણે બીજામાં પાડી દઈએ. તો હાલો, બધા આવી જાઓ અમારો માંડવી પાક ખાવાનો. જો અમારો માંડવી પાક સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરીને કહેજો કે કેવો અમારો તમને માંડવી પાક લાગ્યો. તો હાલો, હવે આપણે માતાજીને થાળ ધરી દેવાનો છે. તો બહુ લાઈટ બંધ કરીને તમને બતાવશું કેવો શણગાર કર્યો છે.